ખેરાલુ શહેરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો યોજાયા. ખેરાલુમાં હાટડિયા જય ભીમ ચોકમાં યાત્રા સ્થાન સમયે પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર અને કોંગ્રેસ અગ્રણી મુકેશ દેસાઈ સહિત આગેવાનો અને નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યા સહિત સભ્યો, સંગઠનના પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત સંઘ પરિવારના સભ્યો સહિત આગેવાનો હાજર રહ્યા. મોટો બારોટવાસમાં પણ પાણી વ્યવસ્થા સહિત અંબાજી મંદિર આગળ સંઘ પરિવાર દ્વારા છાસની વ્યવસ્થા સહિત રાવતવાસમાં પાણી વ્યવસ્થા અને વણકરવાસમાં શરબતની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. કાલુભાઈ સિંધી શટરવાલા તરફથી શરબત અને મુલ્લાફલી આગળ છાસ વિતરણની વ્યવસ્થા સહિત હાટડિયામાં આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હોવાનું રસિકભાઈ પરમારે જણાવ્યું. ખેરાલુ શહેરમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે મુકેશભાઈ દેસાઈ સહિત પ્રમુખ રણજીતસિંહ પરમાર, અશ્વિનભાઈ બારોટ, નગરસેવક ઉમર ફારૂક સિંધી, નગરસેવક જનકભાઈ દેસાઈ, આલમખાન બૈલીમ સહિત ડેલિગેટ નૂરભાઈ મોમીન અને ડેલિગેટ પરબજી ઠાકોરના સહિત આગેવાનો હાજર રહ્યા. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની તસવીર પર ફુલહાર પહેરાવીને ઉજવણી કરવામાં આવી. ત્યાં ભાજપના આગેવાન ભીખાલાલ ચાચરિયાની હાજરી પણ જોવા મળી. ખેરાલુ એસટી ડેપો ખાતે અશોકભાઈ પરમાર તેમજ જિગ્નેશભાઈ સાલવી સહિત મુકેશ દેસાઈ સહિત પ્રતિકભાઈ આગેવાનો હાજર રહ્યા. ખેરાલુ શહેરમાં હટડિયા જય ભીમ ચોકથી ખાનાભાઈ પરમાર સહિત રસિકભાઈ પરમાર, કોન્ટ્રાક્ટર અને આગેવાન કાર્યકરો સહિત શહેરમાં તમામ લોકોએ હાજર રહી રેલી કાઢવામાં આવી. ખરીદ વેચાણ સંઘ પાસે કોંગ્રેસ દ્વારા પાણીની કેમ્પ યોજાયો તેમજ જામા મસ્જિદ આગળ પ્રમુખ હાજી જહાંગીરભાઈ સિંધી જાગીરદાર સહિત કોર્પોરેટર ઉમર ફારૂક સિંધી સહિત રજાકભાઈ સિંધી જાગીરદાર સહિત આગેવાનોએ પુષ્પવર્ષા કરી રેલી સાથે આવેલા આગેવાનોનું સન્માન કર્યું અને હાટડિયામાં બૈલીમ સમાજ દ્વારા આઈસ્ક્રીમ વિતરણનો કેમ્પ પણ યોજાયો. અલગ અલગ જગ્યાએ માન સન્માન કર્યું અને તમામ જગ્યાએ કોમી એકતાનું વાતાવરણ જોવા મળ્યું. પૂર્વ ચીફ ઓફિસર સીજે પરમાર સહિત નગરસેવક પ્રકાશભાઈ પરમાર ઉર્ફે પકાભાઈ સહિત પૂર્વ નગરસેવક દશરથભાઈ પરમારની ટીમે સુંદર વ્યવસ્થા કરી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે દરેક વખતે દર જન્મજયંતિએ ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર સમિતિ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપે છે. એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશને જે પવિત્ર ગ્રંથ આપ્યો છે બંધારણ થકી, એ બંધારણના કારણે આ દેશની લોકશાહી, આ દેશનો કાયદો અને વ્યવસ્થા, હર કોઈ વ્યક્તિ આ દેશમાં સુચારુ જે તંત્ર ચાલતું હોય તો એના પાછળ બંધારણ અને એ બંધારણની પાછળ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા એક વિરલ વ્યક્તિત્વએ આ દેશને સરસ મજાનું બંધારણ આપ્યું છે, જેના કારણે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વમાં નોંધ લેવાય છે. એવા બાબા સાહેબ આંબેડકર આપણા સૌના માટે આદર્શ અને એક લોહ પુરુષ કહી શકાય. એક મજબૂત વ્યક્તિ, મજબૂત વિચારવાળા વ્યક્તિએ આ દેશને સારામાં સારું બંધારણ આપ્યું છે, જેના કારણે સમગ્ર વિશ્વમાં ભારતની લોકશાહી મજબૂત થઈ છે.
જય ભીમ. આજે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ખેરાલુ હાટડિયા વિસ્તારમાં ભીમ યુવા સંગઠન તેમજ સમગ્ર દલિત પરિવાર વતી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે કેક કાપી ભવ્ય ઉજવણી કરેલ છે. આ સાથે શોભાયાત્રાનું પણ ખૂબ મોટું આયોજન કરેલ છે. શોભાયાત્રા સવારે હાટડીથી નીકળશે અને બાલાપીર થઈ અંબાજી માતાના મંદિરથી ખારીકુઈ, ત્યાંથી સંઘે જશે અને સંઘેથી લીમચ માતાના મંદિર થઈ મેમણ સાહેબનો ઢાળ ચડી જુમ્મા મસ્જિદથી ફરી પરત હાટડિયા ફરશે. અને દરેક જગ્યાએ બધા જ સમાજ અને ધર્મના લોકોએ આ શોભાયાત્રાનું સ્વાગત કરવા ખૂબ જ મજાનું આયોજન કરેલ છે, જે બદલ સમગ્ર ખેરાલુમાં હર્ષનો માહોલ છે.